એન્ટી કરપ્શન બ્યુરોએ વધુ એક સફળ ટ્રેપ કરી. સુરતમાંથી નાયબ કાર્યપાલક ઇજનેર રૂપિયા 50,000ની લાંચ લેતા ઝડપાયા. ઇચ્છાપોર GIDCમાં ફરજ બજાવતા ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરિમલ પટેલ લાંચ લેતા પકડાયા. માસિક રૂપિયા 1.30 લાખ પગાર મળતો હતો. વર્ષે તેને 15 લાખ જેટલો પગાર મળતો હોવા છતાં તેણે 50,000ની લાંચ માંગી હતી. આઈડીસીના જૂના બનેલા શેડનું ડિમોલિશન કરવાનું હોય તેમણે જરૂરી મંજૂરી મેળવવા અરજી કરી હતી. અરજી મંજૂર કરવા માટે માંગી હતી લાંચ.
ગત રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી 50,000 રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં 50,000 રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.